નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મિત્ર પ્રકાશ કણજરિયા યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું મિત્રો. તો ધોરણ 8નું ચેપ્ટર નંબર 2 આપણે પૂર્ણ કર્યું છે, પરંતુ હવે આપણું સારું એવું કામ છે કે આપણે એને શું શું શીખ્યા છીએ, આપણા જીવનમાં ક્યાં ક્યાં ઉપયોગ થાય છે, આપણે એના વિશે ચર્ચા કરીશું મિત્રો. તમારું પાઠ્યપુસ્તક નંબર 13 છે, ત્યાં આગળ તમે જોઈને જોઈ શકો છો મિત્રો. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું છે કે આ ચેપ્ટરમાં આપણે શું શું શીખ્યા છે એનું એક રિવિઝન કરવાનું છે, એટલે કે પુનરાવર્તન કરવાનું છે. તો સૌથી પહેલાં આપણે પુનરાવર્તન કરીએ છીએ, તો એના માટે સૌથી પહેલાં જોઈએ છીએ મિત્રો, તો આપણે અહીં જોઈએ છે કે પહેલું છે આપણો પોઈન્ટ છે, શું છે કે સંમેય સંખ્યાનો સરવાળો, બાદબાકી, ગુણાકારની ક્રિયા અંગે સમૃદ્ધ હોય છે. તો શું કહેવા માંગે છે કે સરવાળો, બાદબાકી અને ગુણાકારની ક્રિયા અંગે સમૃદ્ધતા હોય છે. તો એ ક્લાસ નંબર આપણે પહેલાં બીજામાં જોયું હતું કે સંવૃત શું હોય છે અને સરવાળો, બાદબાકી, ગુણાકારની ક્રિયા કેવી રીતે થાય છે આપણે જોયું હતું. માની લો કે 2 વત્તા 3 કહો બેટા, કે 2 વત્તા 3 કહો તો જવાબ શું આવશે બેટા? 5 આવશે. કેટલો આવશે? 5 આવશે. પરંતુ 2 માઇનસ 3 કહો તો જવાબ શું આવશે? 1 આવશે. હવે એનો ક્રમ બદલાય તો જૂથનો નિયમ, ગુણોત્તરનો નિયમ એ જોઈએ તો, સોરી, જૂથનો નિયમ અને ક્રમનો નિયમ જોઈએ તો હવે એ જ પોઈન્ટ છે આપણો બીજો. શું કહે છે? સરવાળા અને ગુણાકારની ક્રિયા દરમિયાન આપણે શું કર્યું હતું બેટા કે આપણે શું કર્યું હતું? પહેલો પોઈન્ટ શું છે આપણો કે સંમેય સંખ્યાઓ માટે ક્રમના ગુણધર્મોનું પાલન થાય છે. શું સાચી વાત છે? હા. તો સંમેય સંખ્યા માટે જૂથના ગુણધર્મોનું પણ પાલન થાય છે. કેવી રીતે ખબર પડે બેટા? માની લે કે 2ના છેદમાં 3 લખું, ગુણ્યા કરી દઉં કે 3ના છેદમાં 2 લખી દઉં, તો આ અહીં આગળ શું થઈ ગયું? વ્યસ્ત થઈ ગયું, એકબીજાના વ્યસ્ત છે. હવે અહીં આગળ શું ક્રમ બનાવી દે બેટા. ક્રમ કેવી રીતે બનાવાય? ચલો હજુ હું તને કહું કે 6ના છેદમાં 3, તો ક્રમનો ગુણધર્મ વાપરવો હોય મારે તો શું કરું કે આને હું પાછળ લઈ જાઉં અથવા તો હું આને આગળ લઈ લઉં. તો બેટા આ બે વસ્તુને આપણે જોયું છે કે ક્રમનો ગુણધર્મ શું છે, જૂથનો ગુણધર્મ શું છે. બસ આપણે ખાલી સમજવાનું છે એઝ એ રિવિઝન પ્રમાણે. ઓકે, જો તમારે ડિટેલ્સમાં શીખવું હોય બેટા તો તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલ છે, સંપૂર્ણ ક્લાસ આપેલા છે, એક એક દાખલા સમજાવેલા છે, ત્યાં આગળ તમે જઈને જોઈ શકો છો બેટા. ચલો હવે આપણે જોઈએ ત્રીજું શું છે? સંમેય સંખ્યામાં શૂન્ય એ સંમેય સંખ્યાઓ માટે સરવાળાનો તટસ્થ ઘટક છે. કેમ તટસ્થ ઘટક છે બેટા? જો કે 3 વત્તા 0 કરું તો જવાબ પણ શું આવશે? 0, સોરી 3, શું આવશે? 3. પણ જો 3 ગુણ્યા 0 કરું તો જવાબ શું આવશે? 0.
બરાબર? તો સરવાળા માટે શું હોય છે બેટા? હંમેશા 0, એટલે કે 0 ઉમેરો તો કંઈ ફેર પડતો નથી, એટલે કે તટસ્થ છે, ઓકે, બેલેન્સ છે. હવે જ્યારે એને આપણે ગુણાકારમાં 0 ઉમેરીએ છીએ ત્યારે એ શું બની જાય છે? સંપૂર્ણ નાશ કરી નાખે છે રકમનો. તો હવે બેટા જો, હવે જો તો ગુણાકાર માટે કોણ છે? ગુણાકાર માટે 1 છે, તો 3 એકા 3. ખબર પડી ગઈ? હા, તો ગુણાકારનો તટસ્થ એકમ શું છે? 1 છે. તો હવે જો બેટા, આપણો અહીં ટોપિક શું હતો મેઇન? શું છે? પાંચમો પોઈન્ટ શું છે કે સંમેય સંખ્યા માટે વિભાજનના ગુણધર્મ માટે સંમેય સંખ્યાઓ એ, બી અને સી માટે જુઓ. તો આપણે જોયું બેટા, વિભાજન કર્યું, હા, કે પહેલાં આની સાથે એ મળવા જાય છે, પછી આને આ કેક આપે છે અને આ બંને કેક ભેગી કરીને શું કરે છે કે અમે એક ગ્રુપ બનાવીશું અને ગ્રુપમાં વહેંચીશું. જેવા ઉદાહરણથી આપણે સમજ્યા હતા બેટા. તો ગ્રુપનો નિયમ પણ ખબર પડી, એટલે કે જૂથનો નિયમ પણ ખબર પડી ગઈ. ચલો, તો છઠ્ઠો પોઈન્ટ છે આપણો, છેલ્લો પોઈન્ટ છે, કોઈ પણ બે સંખ્યાઓની વચ્ચે અવગણિત સંમેય સંખ્યા આવેલ હોય છે. જો બે સંખ્યાઓના મધ્યકનો ખ્યાલ આપણને બે સંખ્યા વચ્ચે સંખ્યામાં શોધવામાં મદદરૂપ બને છે. હવે આ વસ્તુ શું કહેવા માંગે છે બેટા? શું કહેવા માંગે છે હું સમજાવું છું. જો સૌથી પહેલાં આપણે આપણું બોર્ડ સાફ કરી દઈએ કે કચરો બધો નીકળી જાય. ચલ હવે સમજ શું કીધું છે એ સમજો. શું કીધું છે? કોઈ પણ બે સંમેય સંખ્યાઓ વચ્ચે અવગણિત સંમેય સંખ્યા હોય, એટલે માની લે બેટા કે 2ના છેદમાં 3 કરું, પછી બીજી બીજી સંખ્યા લખું, પછી કઈ સંખ્યા આવશે બેટા? ચલો આ સંખ્યા રેખામાં સમજાવવાનો પ્રયાસ કરીશ. એ આ સંખ્યા રેખા દોરી લીધી. હા, ચલો સંખ્યા રેખા દોરી. અહીંયા શું હોય બેટા? 0 હોય, આ બાજુ 1 હોય, આ બાજુ 2 હોય, આ બાજુ -1 હોય, આ બાજુ -2 હોય, બરાબર? હા, તો જો હવે થોડુંક સમજવાનો પ્રયાસ કરો. ચલ હવે અહીંયા આગળ શું આવશે? 0.5 આવશે, અડધું છે એટલે, હા. પછી અહીંયા શું આવશે? 1.5 આવશે, હા, 1.5 આવશે. ચલ પછી અહીંયા આગળ 1.6 પણ હોય ને બેટા. તો હવે જો 0.5નો મતલબ શું થાય છે? એક દૃત્યાંશ. ખબર પડી ગઈ? હા. પછી શું આવે છે? 0 આવે છે. ખબર પડી ગઈ? હવે અહીંયા -1 દૃત્યાંશ, અહીંયા +1 દૃત્યાંશ હશે, બરાબર બેટા? પછી શું આવશે? 1 આવશે. હવે બેટા હું તને એમ પણ કહી શકું કે 1ના છેદમાં 3 પણ આવે, હા, 1ના છેદમાં 4 પણ આવે. તો કહેવાનો મતલબ શું છે કે બે સંમેય સંખ્યા વચ્ચે ઘણી બધી શું આવે છે? સંમેય સંખ્યા આવે છે. આ વસ્તુ કહેવાનો મતલબ હતો. જો હજુ ના સમજણ પડે બેટા તો નીચે મારો વોટ્સઅપ નંબર અથવા તો લિંક આપેલ છે, ત્યાં આગળ તું મને મેસેજ કરીને કહી શકે છે બેટા. તો અહીંયા આગળ આપણે ધોરણ 8નું ચેપ્ટર નંબર 2 સંમેય સંખ્યાઓ પૂરું કરીએ છીએ મિત્રો. જો હજુ પણ કોઈ પણ પ્રકારના ડાઉટ હોય, કોઈ પણ પ્રકાર તમને ના આવડતા હોય તો નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને જોડાઈ શકો છો મિત્રો. તો હવે પછીનો ક્લાસ આવશે જે ચેપ્ટર નંબર 2નો હશે, તો ધ્યાનથી સમજજો, ધ્યાન રાખજો મિત્રો, કારણ કે શિક્ષણ મોંઘું નથી.
ખબર પડી કે શિક્ષણનો ધંધો બનાવ્યો છે. માટે એક જ અભિયાન છે કે ગુજરાતના 1 કરોડ વિદ્યાર્થી મિત્રોને આ પ્લેટફોર્મ પર જોડીને એક શિક્ષણ સેતુ અભિયાન થકી શિક્ષણનો ધંધો બંધ કરું. જય હિન્દ, જય ભારત.